ભાગરૂપે Gujarat ની 26 બેઠકો પર ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરાવ્યો હતો. પાટણમાં હારીજ ત્રણ રસ્તા પાસે આવેલ ગોપી આર્કેડ કોમ્પ્લેક્સમાં Patan 3 લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું કેબિનેટ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતની અંદર આવનાર ચૂંટણીમાં આવો પહેલો પક્ષ હશે કે ઉમેદવાર સિવાય ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડે. અને આજે નિમિત્તે સમગ્ર Gujarat ની અંદર 26 26 સીટનું ઉદ્ઘાટન મારા આદરણીય પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાજી સાહેબના હસ્તક આજે થવાનું છે. એના ભાગરૂપે Patan જિલ્લાની અંદર પણ મારા બધા કાર્યકર મિત્રો સાથે આજે ઉદ્ઘાટન થયું છે. આ એક અદ્ભુત મેસેજ છે કે હંમેશા ઉમેદવાર ના થયા હોય અને પાર્ટી લડતી હોય, જ્યારે પાર્ટી ખરેખર આટલા બધા કાર્યકરો જોશમાં આવીને લડે તો આ ફેર 12:39 રામ રાજ્યની સ્થાપના માટે હવે તો ભગવાન શ્રી રામ પણ બિરાજમાન થયા છે. આવનાર સમયની અંદર રામરાજ આખા ભારતની અંદર સ્થપાય, અખંડ ભારતમાં સ્થપાય એવી ભાવના સાથે આજનું કાર્યાલયનું જે ઉદ્ઘાટન થયું છે. અને મને ચોક્કસ ખાતરી છે કે અમે 5 લાખથી વધારે વોટથી જીતવાના છે.
શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ.